Iran Israel વચ્ચેનું યુદ્ધ નવી ચરમસીમાએ પહોંચ્યું છે. ઇઝરાયેલે ઈરાનના અરાક અને ખોદુમમાં આવેલા પરમાણુ રિએક્ટર પર હુમલો કરી દીધો છે. ઇઝરાયેલ હવે ઈરાનમાં જ્યાં પરમાણુ રિએક્ટર આવેલા છે તે શહેરોને ટાર્ગેટ બનાવવાનું તેણે નક્કી કર્યું છે. તો આ તરફ ઈરાન તરફથી ઇઝરાયેલ પર મિસાઇલ હુમલાઓ સતત ચાલુ જ છે. આખી દુનિયામાં એક જ પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે કે અમેરિકા હવે આ યુદ્ધમાં કૂદી પડશે કે કેમ? નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. ઇઝરાયલ અને ઈરાન વચ્ચેનો તણાવ એક નવી ચરમસીમાએ પહોંચ્યો છે. ઇઝરાયેલે ઈરાનમાં આવેલા અરાક અને ખોદુમમાં આવેલા હેવી વોટર રિએક્ટર પર હુમલો કરી દીધો છે. જો કે આ માટે ઇઝરાયેલી ડિફેન્સ ફોર્સિસ દ્વારા અરાક અને ખોદુમ શહેરને ખાલી કરાવવા માટે ચેતવણી અગાઉ જ આપી દેવામાં આવી હતી. અરાક શહેરમાં હેવી વોટર રિએક્ટર છે, તે ઈરાનના પરમાણુ કાર્યક્રમમાં મહત્વનો ભાગ ભજવે છે. સાથે જ અરાક શહેરમાં મોટા પાયે ઈરાન શસ્ત્રોનું ઉત્પાદન પણ કરે છે. વાત કરીએ ખોદુમની, તો તે અરાક શહેરથી લગભગ ચાલીસ કિલોમીટર દૂર છે. આ ખોદુમમાં I R forty heavy water reactor આવેલું છે, જે ઈરાનના પરમાણુ કાર્યક્રમ માટે બીજા નંબરનું સૌથી મહત્વનું પરમાણુ રિએક્ટર છે. ઈરાન ઇઝરાયલ વચ્ચેનું યુદ્ધ સાતમા દિવસમાં પ્રવેશી ગયું છે. અત્યાર સુધીમાં ચોવીસ ઇઝરાયલીઓ માર્યા ગયા છે. આ દરમિયાન વોશિંગ્ટન સ્થિત માનવાધિકાર જૂથે દાવો કર્યો છે કે ઈરાનમાં મૃત્યાંક હવે છસો ઓગણચાલીસ પર પહોંચી ગયો છે અને તેરસો ઓગણત્રીસ લોકો ઘાયલ થયા છે. હવે વાત કરીએ કે ઈરાનના આ જે પરમાણુ રિએક્ટર છે તે જે જમીનમાં ખૂબ જ ઊંડે હોય છે, તેને નાશ કરવા મુશ્કેલ હોય છે. એવું કહેવાય છે કે આ ક્ષમતા માત્ર ને માત્ર અમેરિકા પાસે જ છે, કેમ કે તેના જીબીયુ સત્તાવન બોમ્બર અને બી ટુ સ્ટીલ બોમ્બરથી જ જમીનમાં આટલે અંદર સુધી પરમાણુ રિએક્ટરનો નાશ થઈ શકે છે. તો હવે જોઈએ કે ઇઝરાયલ તેના હુમલામાં કેટલું સફળ થાય છે. વાત કરીએ ભારતની, તો ભારત સરકારે ઈરાનમાંથી ભારતીય વિદ્યાર્થીઓને બહાર કાઢવા માટે ઓપરેશન સિંધુ શરૂ કરી દીધું છે. આ ઓપરેશન અંતર્ગત અત્યાર સુધીમાં એકસો દસ વિદ્યાર્થીઓને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આ બાબતે વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલની પ્રતિક્રિયા પ્લેટફોર્મ એક્સ પર સામે આવી છે, જેમાં તેમણે લખ્યું છે કે ભારત દ્વારા ઈરાનમાંથી એકસો દસ જેટલા વિદ્યાર્થીઓને ઓપરેશન સિંધુ અંતર્ગત બહાર કાઢવામાં આવ્યા છે. આ માટે આર્મેનિયાના યેરેવાન એરપોર્ટથી ફ્લાઇટ નવી દિલ્હી હવાઈ મથકે આવી પહોંચી છે. ભારત સરકાર વિદેશમાં વસતા ભારતીયોની સલામતી માટે સતત સક્રિય છે.
हैं एक ऐसी
बहुत खुशी हो रही है। We are very happy we are back to our country.
Hmm,
So वहाँ पे हालात बहुत ज़्यादा ख़राब थे, तो हम बहुत खुश हैं, हम अपनी कंट्री आए हैं वापस, अपने पेरेंट्स से, फ्रेंड्स से मिल सकते हैं।
जी।
So that's all.
आ, आप वहाँ पर अ, अ, पढ़ाई के लिए गए थे?
जी, हम वहाँ पे एम बी बी एस कर रहे हैं।
जी, कब गए थे आप? कितना वर्ष टाइम?
एक साल पहले लगभग।
तो ये जो फेस किया आपने, कुछ अगर उस मोमेंट को शेयर करना
जी, हमने मिसाइल्स को देखा जो इसराइल से लॉन्च हो रही थी, तो वो देखा हमने इंटरसेप्ट करते हुए, ईरान का डिफेंस सिस्टम उनको इंटरसेप्ट कर रहा था, and that was very terrifying for us to see that all happening there.
जी।
So
Bharat के सरकार के लिए क्या कहना चाहेंगे?
we are very thankful to them that they helped us a lot.
Thank you so much.
હવે વાત કરીએ યુએસના પ્રમુખ Donald Trumpની, તો તેમની પ્રતિક્રિયા સામે આવી છે કે હું કંઈક કરી શકું છું, હું કંઈ પણ ના પણ કરી શકું. તેનો મતલબ એ છે કે કોઈ નથી જાણતું કે હવે હું શું કરવા જઈ રહ્યો છું. અમેરિકામાં જ્યુઝ લોબી હવે ટ્રમ્પ તંત્ર પર દબાણ કરી રહી છે કે અમેરિકા યુદ્ધમાં વચ્ચે કૂદી પડે. આ પહેલા પણ બે હજાર ત્રણમાં જ્યારે અમેરિકાએ ઈરાકમાં આક્રમણ કર્યું હતું ત્યારે પણ જ્યોર્જ બુશના તંત્ર પર જ્યુઝ લોબીનો ખૂબ જ દબાણ હતું. તો હવે તો જોવાનું રહે છે કે ટ્રમ્પ આ વિશે શું નિર્ણય રહે છે. ઈરાન ઇઝરાયલ યુદ્ધ વિશે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.